BAGVADAR ગામે વિનામૂલ્યે ડાયાબીટીસ તથા બ્લડ પ્રેશર ચેકઅપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બરડા પંથકના વિવિધ ગામોના લોકોએ આ કેમ્પનો વિનામૂલ્યે લાભ લીધો હતો. BAGVADAR ગામે સોમવારે અવધ હોસ્પિટલ એન્ડ આઈસીયુ પોરબંદરના ડોક્ટર કરણ કેશવાલા, એમડી જનરલ મેડિસિન દ્વારા આયોજિત ફ્રી ચેકઅપ કેમ્પ BAGVADAR ગ્રામ પંચાયતમાં યોજવામાં આવ્યો હતો, જેમાં ડાયાબિટીસ ચેકઅપ, બીપી ચેકઅપ તેમજ આવેલા દર્દીઓને 5 દિવસની દવાઓ ફ્રી આપવામાં આવી હતી. આ કેમ્પનો લાભ BAGVADAR તેમજ આસપાસના ખંભોદર, ભારવાડા, કિંદરખેડા, નટવરનગર, રોજડા તેમજ વાડી વિસ્તારમાં રહેતા ગ્રામજનો દ્વારા 80 જેટલા દર્દીઓએ લાભ લીધો હતો.
હું doctor Karan Keswala, MD general physician. આજે BAGVADAR મુકામે ફ્રી નિદાન કેમ્પ રાખેલ હતો, જેમાં BAGVADAR તથા આજુબાજુના ગામના 70થી 75 લોકોએ લાભ લીધો છે. જેમાં ડાયાબિટીસની તપાસ, બીપીની તપાસ તથા એમડી દ્વારા ચેકઅપ એ બધું ફ્રીમાં રાખેલ હતું. 5થી 7 દિવસની દવાઓ છે એ ફ્રીમાં રાખેલ હતી અને થોડું આપણા જે BAGVADAR તથા આજુબાજુના ગામનું હેલ્થનું સ્તર થોડું ઊંચું આવે એ પ્રમાણે માર્ગદર્શન પૂરું પાડવામાં આવેલ હતું.
આ તકે ડોક્ટર કરણ કેશવાલાએ જણાવેલ છે કે ગ્રામ્ય વિસ્તારોમાં અમુક ગ્રામજનોને શરીરમાં શું તકલીફ છે તેવી માહિતીનો અભાવ હોવાથી આ રીતે ફ્રી મેડિકલ કેમ્પ યોજવાથી ગ્રામ્ય વિસ્તારોમાં શારીરિક જાગૃતિ આવી શકે. આજના ફ્રી નિદાન કેમ્પમાં બગવદરના સરપંચ વિક્રમભાઈ ઓડેદરા તેમજ અન્ય આગેવાનોએ હાજર રહી સાથ સહકાર આપ્યો હતો. ધીરુભાઈ નિમાવત, Gujarat News, BAGVADAR.